हेलो हेलो हां जी हेलो मनसुख भाई बोल रहे हैं हां मारू नाम हीरल है हीरल बेन क्या काम थी बिलियर्ड बिलियर्ड है बोलो हीरल बेन मारा मम्मी वई किया है हम 9 बरस में हूँ तर मम्मी वई गया है हाँ क्या वई गया है कोक ने लाइन वया गया है क्या काम थी क्या काम भरो छोकरा ઉમરારી ઉમરારી હા તારી ઉંમર કેટલી છે 9 વર્ષ હે 9 વર્ષ 9 વર્ષ કેટલા માં ભણો છો ચોથું ચોથું ભણો છો હા તો હિરલ બેન મોબાઈલ નંબર ક્યાંથી કઢ્યા અમાર ફોન માં જોયું તું YouTube માં હા છે તો હિરલ બેન તારા મમ્મી નું નામ શું છે કિંજલ બેન કિંજલ બેન एंजल बेन क्या गाम ना छे तार मम्मी क्या गाम ना छे जेतपुर ना जेतपुर ना हां हां ई जेतपुर मा क्या रिये छे ए तो किंजल बेन हेलो हेलो तो तमे केटला बेन भाई बे बे हां हां बराबर

એના ફોટા બોટા ને એવું બધું છે ઓકે તો ફોટા એના મોકલો આ કિંજલ બેન ના ફોટા મોકલો બોલો છોકરો ઉપાડી ગયો એના ફોટા ના એના એનો છે હા તો એના ફોટા મોકલો તમારા છોકરા ના ફોટા મોકલો આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા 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 આ તો મંજૂરી છે એમ નહી તમે તો માતાજી ના ભુવા હતા તો તમને માતાજીએ કઈ કીધું નઈ મને માતાજી કઈ કામ નો કર્યું એટલે મને વિશ્વાસ ઉઠી ગયો એમ હે એ માતાજી કઈ ધ્યાન દીધું નહી એમાં

મંજૂરી છે ને આ ભાઈ જો કદાચ મને એના નંબર કોઈ ના મળે તો તમે આપો ને તો આપડે એનાથી આપણને ખ્યાલ પડે એના બાપુજી ના કોઈ ના હોય એના મા બાપ ના કોઈ ના

કઈ નથી બેચા એમ કે અમે મેહનત તો કરી પણ ના પડે હા મા બાપ નું તો આપડા ફેવર માં હજી બધું કરી એમ સમજી હા બસ તો એ રીતે ગોઠવણી કરો એમ તો આ છોકરી ની જો કદાચ મારા માં ફોન આ નંબર ઉપર ફોન કરશે હા તો એ તો એની યાર વાત કરી લે હું બરોબર એટલે એ જે કેમ એનું અનુકૂળ આવે છે હા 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 એ બરોબર છે

સમય એવો આવે એટલે તારું નામ હું છે આખું નામ મહેશભાઈ નાનજીભાઈ ગામ બિલિયાળા બિલિયાળા ગોંડલ તાલુકાનું

તો અમારે મઢે આવી અને માતાજી ના સામખા જાય કે બીજા મારા બાપ ના ભાઈ બીજા એને કોઈ એને કોઈ એને કઈ નો કરું હમ એમ કરીને સામખા જાય એટલે મેં ડિસ્પ્લે પછી નાખીને પાછો મોબાઈલ વાપરવા દીધો આ ઓલ તમારી જે છોકરી છે એને એને આ બધી ખબર છે ને હા એને ખબર છે આ તમારો આ નવ વર્ષ દીકરી રે હા એને ખબર છે ઈ આ મેં વાત સાંભળી ઓલા ભાઈ કેતા તા કે આ છોકરી રે ઈ બધું જોતી એમ

અને એવું આપડે હારે એવું હું આવીને મોબાઈલ ચેક કરું બધું કરું એમાં કઈ નીકળતું નથી હું આવીને મોબાઈલ ચેક કરતો પણ તારી છોકરી છે ને એ હોશિયાર છે એને બધી આ ખબર હતી હા એને ખબર હતી બધી એ એ એ છોકરી ને દેતો ફોન હાલે વાત કરતો હા બેટા આ તાર મમ્મી રહ્યા ઈ વિડિયો કોલ માં ને એમાં વાતો કરતા એવું તે જોયેલું તું હા આપડા છોકરા રે કે કોઈન તું કેઈશ ને મારી મારી જ એવી ધમકી હા હા દિવસ ના કોલ કરતા રાત ના મારા પપ્પા નો હોય ને ના તો વિડીયો કોલ કરતા દિવસ થાય કાઈ વાંધો બેટા હવે ઈ છે ને મગજ માંથી એવા વિચાર બધા કાઢી નાખો તમે ભણવા માં ને એમાં ધ્યાન દો ઈ તો થઇ જાય બધું આ તો શું છે વાત સાંભળી કે ભાઈ આવું હતું એમ કાઈ વાંધો નહિ ઈ આ તારા દાદા ને લ્યો ફોન હેલો ભાઈ બાપા તમારું નામ હું કીધું નાનજી ભાઈ નાનજી ભાઈ નતો ભાઈ બિલિયાળા પાછળ હા મને નાનજી ભાઈ તમારા ફોટા મોકલો આ છોકરીના ફોટા મોકલો ને આવડિયા ભાઈ કે ના ને આ લઈ ગયો ભગાડી ગયો છોકરો તમારા દીકરાના બધાને ફોટા મોકલાવો ஆஹா மோகிலே வைக்க ஓகே ஓகே ஓகே